यास्मीन बानो को इस दूल्हे मुश्ताक की निकाह
આજે હલાવે જો, ઠોકી દીધી, જો જો જો, આંધ્રા બાડાને દીધી ગાડી એટલે. તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જઈશો, નહીં હોય તો હવે થઈ જાવ. તો આજે આપણે નીંદર તૂટી ગઈ ને આજે આપણે આજે છ જ વાગ્યા છે ને આપણે ઉઠી ગયા છે ને આજે ખાલી મોસમ જોઈ લો તમે ખાલી કેવો છે. આ જો હજી સવાર જ થઈ છે અને આપણી નીંદર તૂટી ગઈ એટલે આપણે ઊભા થઈ ગયા. અને આજે આપણે જવાનું છે જમણવારે, આપણે જમવા જવાનું ચોસવા. તો આજે આપણે જમવા જવું ને આપણે બતાડશું તમને, એટલે બન્યા રહેજો ખાલી, તમને મજા આવશે એ ગેરંટી છે. હાલો જઈએ. ગાઈસ, આપણે પહોંચી ગયા છે તૈયાર બૈયાર થઈને લગ્નમાં અને આપણા ઘર પાસે જો કેવું ખાલી કરી દીધું.
इस दूल्हे मुश्ताक की निकाह में अफ्रीका करके औरत यास्मीन बानो को यास्मीन बानो को इस दूल्हे मुश्ताक की निकाह में बख्शा।
હાલવા જવાનો રસ્તો નથી, અહીંયાથી આપણે હાલવા ચાલવાનું છે. ગાઈસ, હું જમવા આવ્યો છું, એ ખાલી માંડવો જોઈ લે તમે કેવડો હોય છે. ખાલી જુઓ અહીંયાથી આ માંડવો, અહીંયા ખાવાનું બને છે ને આ માંડવો જુઓ ખાલી કેવડો. અને ખાલી થોડીક જ વાર, ખાલી કેટલી, ખાલી પંદર મિનિટમાં તો પંદર મિનિટમાં તો તડકો આવી ગયો ને ગરમી એવી ચડી ગઈ છે આમ કે આમ રહેવાતું નથી આમ. તો શું થાય હવે, ખાવા જવું પડશે, જાય ખાઈ પીને. પછી સાંજે આપણે સમલા ભેગું જવાનું, સમલાને કંઈક થઈ ગયું છે આંખમાં તો કે દવાખાને જવું છે, તો આપણે દવાખાને જતા આવશું, તો વાંધો નહીં, આપણે જઈએ. તો ગાઈઝ, ફાઇનલી મેં જમી લીધું ને તમે મારો હાલ જોયો કે જાણે સો ડિગ્રીમાં બેઠો એવી રીતે ખાવા બેઠો હતો. અને માણા કૂતરા મીંદડા જેમ જુઓ તો ખરી અહીંયા બેઠા દેખાતા છે તમને, નહીં દેખાતા? અરે ભાઈ, કૂતરા મીંદડા જેમ ભાઈ. માન આપણે ખાઈ તો લીધું જ છે, હવે આપણે જાય પાણી બાણી નીચે પીએ. તો ગાઈઝ, આપણે ખાઈને આવ્યા હતા એટલે આપણે કોમામાં આવી ગયા હતા ને કોમામાંથી નીકળવા માટે આપણે પંખાનો સહારો લેવો પડ્યો અને આ પંખો ચાલુ કર્યો અને પંદર મિનિટ હું અહીંયા ઊતો છું, પછી હવે મને થોડીક શાંતિ પડી છે, બાકી મારી ફાટીને હાથમાં આવી ગઈ છે. તો આપણે આરામ કરીએ. તો ગાઈઝ, આપણે આરામ બહુ કરી લીધો છે ને હવે આપણે બહાર જાઉં, બહાર તો સોરી ઘરે જ જાઉં, ઘરે જઈએ હવે, કેમ કે આરામ કરું છું અને ઘરે જઈને આપણે સુઈ જાઉં, કેમ કે હવે મારા દાદીના ઘરેથી જાય પછી આવો પડ્યું ન રહેવાય. હાલો હવે જઈએ. તો ગાઈઝ, પહોંચી ગયા હો આપણે, જોઈ લ્યો ખાલી ગાડી રાખી દીધી અહીંયા અને હવે આપણે જાય ઘરમાં. તો ગાઈઝ, આપણે કપડાં બપડા બદલી લીધા છે ને હવે આપણે સીધા હુવા જાઉં અને પછી હુઈને હવે આપણે ઉઠશું, પછી નાહું તો હું અને પછી સમીરનો ફોન આવે તો જાઉં અને જોઈએ, સમીરનો ફોન આવે તો ઠીક, બાકી કાંઈ નહીં, જોઈએ. તો ગાઈઝ, હવે આપણે આજે જવાનું કેન્સલ થયું, કેમ કે હવે સમીર કહે કે દવાખાનું બંધ થઈ ગયું છે, તો હવે આપણે સવારે જાઉં, ચિંતા કરો હું તમને બતાડશું. સમીરને દવાખાને લઈ જવાનું છે, ફાઇનલ છે, કાલે સવારે જાઉં આપણે, એટલે બન્યા રહેજો, કેમ કે હવે વ્લોગ કાલે સવારે ચાલુ કરીશ, પણ લઈ જઈશ તમને ગેરંટી અને મજા આવશે, કેમ કે સમલો જવાનો, સમલાને થોડુંક હાર્ટ એટેક આવી ગયું એટલે આપણે નથી જવાના આજે, કાલે જાઉં, મળીએ કાલે. તો ગાઈઝ, આજે બીજો દી થઈ ગયો છે ને હવે આજે જોવાનું છે આજે જાઉં કે નહીં સમીર ભેગા, તો હવે જાઉં તો આપણે બતાડશું, તો આપણે જઈએ તો વાત. તો ગાઈઝ, હવે હું ને સમીર દવાખાને જાય છે ને એના પહેલાં સમલાને મૂતર લાગી ગઈ હતી, તો હવે સમલો મૂતરવા ગયો હતો, તો હવે તો હવે હું ને સમલો જાઉં.
મીટરમાં તો જવું પડે ને પછી.
તો ગાઈઝ, હવે હું ને સમીર જાય છીએ દવાખાને ધીરે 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 ધીરે, કેમ કે સમલો બાડો થઈ ગયો છે, તોય ગાડી હલાવવા મેં દીધી. તો મારે જોવું છે કેટલો આજે હલાવે. જો ઠોકી દીધી, જો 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 આંધ્રા બાડાને દીધી ગાડી. એટલે હવે તો ગાઈઝ, હવે અમે પહોંચી ગયા છીએ દવાખાને. હા, દવાખાને લઈને આવી ગયો છે. મને ક્યાં ક્યાં લઈને આવે છે પાણા. તો ગાઈઝ, હવે મેં દવાખાને બતાડી દીધું છે, આનો વારો બાર વાગે આવશે. એટલે આપણે ગાઈઝ હવે આપણે બાર વાગે આવશું પાછા. હવે જોઈએ કોણ કોણ આવે ઉપર. હવે જઈએ આપણે. ગાઈઝ, હવે હું ને સમીર આવ્યા છીએ કે એવી જગ્યાએ અમારી ફેવરિટ જગ્યા, કારણ કે આના વગર મને નીંદર નથી થતી. મારે રોજ એકાત્રે એકાત્રે આવવું જ પડે. સ્પેશિયલ છે રોજગાર કચેરી. હું ને આજે સમલો પહેલી વાર આવ્યો છે, કેમ કે સમલાભાઈ સમલો એને ધંધો દેવા આવ્યો છે કે મેં એને નવી કંપની નાખવી ડિલિવરીની, એટલે. તો ગાઈઝ, હવે રોજગાર કચેરીમાં આપણે ઇન્ટરવ્યૂ પતાવી લીધું છે અને હવે સમીર ભેગા પાછા આપણે જઈએ છીએ આપણે દવાખાને. સમલો આવી ગયો છે, તો હવે જઈએ દવાખાને, વાત કરીએ જઈને.
ત્યાં પંદર મિનિટ જ છે હવે.
પંદર મિનિટમાં હાલો. તો ગાઈઝ, હવે આપણે દવાખાનામાંથી નીકળી ગયા છીએ અને સમલાનું ચેકઅપ થઈ ગયું છે.
ઘરે જવું.
ઓલા ડૉક્ટરે સમલાને કહી દીધું કે આ બાડો છે, એટલે ધ્યાન રાખવું, આના પછી કાંઈ વસ્તુ મંગાવી નહીં.
હોન્ડા હોન્ડા લાવવાની છે, પણ એ નથી ભાઈ, વાંધો નથી.
તો હાલો, તો હવે આપણે vlog પૂરો કર્યો. કેવો લાગ્યો કહી દેજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ ન કરતા તમારી એક આળા.